દાહોદના રડિયાતી નજીક ખાન નદી ત્રિવેણી સંગમ ઉપર એક અજાણ્યા ઈસમનો મૃતદેહ નદીમાં જોવા મળતા સ્થાનિકો દ્વારા દાહોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે ઘટના સ્થળે પહોંચેલી દાહોદ પોલીસે મરણ જનારના મૃતદેહને બહાર કાઢી તપાસ હાથ ધરતા તેના માથાના ભાગે ગંભીર ઇજાઓ જોવા મળી હતી. આ વ્યક્તિની કોઈએ હત્યા કરી હોવાની આશંકાએ પોલીસે મરણ જનાર વ્યક્તિના મૃતદેહને પીએમ અર્થે મોકલી ચાર જેટલી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે મૃતક યુવક આગાવાડા ગામનો લાલા ભાભોર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરવા સાથે સીસીટીવી ફૂટેજની પણ મદદ મેળવી હતી. આ સાથે જ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી પોલીસને જાણવા મળ્યું હતું કે ત્રિવેણી સંગમ નદી ખાતેના રહેવાસી ગણેશ ઉર્ફે સની તાનસિંગ ડામોરનો મૃતક યુવક સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો. ત્યારે પોલીસે ગણેશ ડામોરની શોધખોળ હાથ ધરી હતી. જો કે ગણેશ ડામોર પોલીસને હાથ તાળી આપી ઉજ્જેન ભાગે તે પહેલા જ દાહોદ પોલીસે રેલવે સ્ટેશન ખાતેથી તેની ધરપકડ કરી લીધી હતી. પોલીસે તેની પૂછપરછ હાથ ધરતા ગણેશ ડામોરને પૈસાની જરૂર પડતા મૃતક સાથે બોલાચાલી અને ઝઘડો થયો હોવાનું જણાવ્યું હતું. જે બાદ ગુસ્સામાં આવી ગણેશ ડામોરે બોથડ પદાર્થ વડે માથાના ભાગે જીવલેણ ઇજાઓ પહોંચાડી લાલા ભાભોરને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જે બાદ પુરાવાનો નાશ કરવા માટે મૃતકના ખિસ્સામાંથી 1200 રૂપિયા કાઢી લઈ મૃતદેહને ખાન નદીમાં ફેંકી દીધા હોવાની કબૂલાત કરતા પોલીસે આ મામલે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કરી ગણેશ ડામોરને જેલ ભેગો કર્યો છે.
LCB, SOG, local police, એ ડિવિઝનની ટીમો બનાવી આ આરોપી મળી આવે એ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળેલ કે ત્યાં બાજુમાં બનાવ સ્થળ નજીકમાં એક ઘર છે, ત્યાં રહેતો ગણેશ ઉર્ફે શનિ ઉર્ફે કાળો ઉર્ફે ભોલો તાનસિંહ ડામોર નામનો વ્યક્તિ છે. એ બનાવની આગલી રાતે સાંજના સમયે કોઈ વ્યક્તિ જોડે ઝઘડો કરતો હોય અને એની સાથે ઝપાઝપી કરતો હોય એ પ્રકારની માહિતી મળી હતી. આ બાબતે એમના ઘરે જે તપાસ કરતા કોઈ સંતોષકારક જવાબ અમને મળી આવેલો ના હતો અને ઘરના લોકોની પૂછતાછમાં પણ કોઈ ખાસ એવું જણાવેલું ના હતું. એ દરમિયાન એક અમને એક હિન્ટ મળી, બાતમી મળી કે વ્યક્તિ છે ઉજ્જૈન તરફ જવા રવાના થયેલો છે, જેનો એમનો ફોટો મેળવી અને અલગ અલગ દિશામાં અમારી ટીમો કાર્યરત હતી. એ દરમિયાન આજ રોજ રેલવે સ્ટેશન છે ત્યાં બી બ્લોક છે એ વિસ્તારની આસપાસના ભાગમાં એ માણસ અમને મળી આવ્યો હતો અને એમની સઘન પૂછતાછ કરતા એમણે આ ગુનાની કર્યાની હકીકત આપી હતી. આ માણસની ઝડપી કરતા તેમની પાસેથી 1200 રૂપિયા રોકડા, અલગ અલગ ચલણી દરની નોટો મળી આવી છે, જેના ઉપર બ્લડના સ્પોટ મળી આવેલા છે તથા ચાર્જર પણ મળી આવેલ છે કે જે મરણજનાર વ્યક્તિ હતા એની પાસે તેમણે લૂંટના ઈરાદે કબજે કર્યા હોવાનું કબૂલાત આપી છે. આ અન્વયે એવું પણ જણાવ્યું છે કે આ આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે અને 3 ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે, જેની હાલમાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે,
સર, આ ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલું છે?
જેની તપાસ ચાલુમાં છે.